જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો ચાલો, અત્યારમાં નાહી નાખી જો હું ચા પીવા બેસી જાઉં. તો ચા બનાવી નાખી છે, તો ચાલો ચા પીવા. જેને ચા પીવી આવી જાય. ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બના રહેજો અમારા. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો યામિનીના પપ્પા નાહી ધોઈને આવી ગયા છે, તો એની હારે પણ હું નાસ્તો કરવા બેસી જાઉં. જવો.
મને બસ ભાવે નહીં આની વગર, એટલે હો.
કે મારા વગર ન મજા?
ન મજા આવે.
તો મારી વગર એને જમવાનું ભાવે નહીં, એટલે મને પરાણે બેસાડી છે. તો હું આ બાફેલા મગ છે, તો હું થોડા ખાઈ લઉં.
ખાઈ લો હો.
એવું.
પાણી વાળા આવ્યો છે.
પાણી વાળો આવ્યો?
જાણે.
એને ક્યાં પૈસા દેવાના છે?
તો મેં નો હશે.
તો પછી મારે લસણ ફોલવું છે, એટલું લસણ ફોલી નાખ્યું. યામિનીને ચા દૂધ બનાવી દીધું છે. હવે એ ચા લઈને ઓલા ઘરે વહી ગઈ છે ચા પીવા. હું હવે થોડુંક લસણ ફોલી નાખું. ફોલાવા હાલો બધાય લસણ. તો અમે જઈ રહ્યા છે નદીએ નાવા. નદીમાં નાવાની મજા જ અલગ છે. અમે જઈ રહ્યા છે નદીમાં નાવા. તો અમે મારા મમ્મીના ઘરે આવ્યા છીએ, તો અમને ગરમી થઈ ગઈ, તો અમારે જવાનું છે નદીમાં નાવા. પીયું, તારે આવવાનું છે નદીમાં નાવા?
હા, મારે તો નાવાનું છે.
ધુપકા ખાવાના છે ને પીયું તારે?
હા, મારે તો.
એમ હું ક્યાં જાશો? તમે જઈ રહ્યા છે નદીએ નાવા. ચાલો, ગરમીનું નદીમાં નાવા. નદીમાં નાવા આવી ગયા. નદી આવી ગઈ અમુ. હલો હલો એમ. તો અહીંયા અમારે નાવાનું છે. ફાઇનલી પહોંચી ગયા નદીએ. મારે નાવાનું જ છે.
મમ્મી, મને
નાખો પાણી.
દાદીમાં નદીમાં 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 નાવા ચાલો નદીમાં.
નાકમાં બળગડાઈ દીધું. આ એક તાર માસી મોકલી હવે આમથી આમ થાય. અને તારે એક મોટું પીયું નકરી લાલ ચોણ આખું કરે.
હા, બહુ ગોલા છે.
ઈ એવું કરવા જાય જ નહીં.
લે ડૂબી ડૂબી ગા અંદર રહી ના શકતી.
ગમે આમ કઈ.
નીચે પરાણે ખવડાવી. મને બહુ ભાવતું. સાંજે મકવાણા છોકરો બર્થડે તો સાંજે બધા સોન.
અભી તું આગી જાને.
એમ કિરણ આ ચીટી પકડી તમે. ઉતાડો પણ, ઉતાડો. તરો, તરો, લ્યો, તરો.
આમ દાદા રામો.
પગ અધીર રખાય એમ, આમ અધીર રખાય. ઓલો પકડાવો, પાય પકડાવો, રમેશ, પાય પકડાવો. પાય પકડી કઈ. એટલે તો ઢીંગું કેટલું
ઊંડું છે પાણી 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 પાણી.
ઢબ ઢબ.
ભાભી ઉતરે ને હેઠ આમ જો મુકાઈ ગયા છો.
ના ના સાકુ નાખ ફોન.
આમ જો ઉતરા થા પાછા સઈડા.
બાપા ઘડીક વાર તો નાવા નદીમાં.
જાને તો બીજું પાણી. ઈ ઓલો ફોન કરી લે. ઓય, આખડે બુડાડી દે.
બાબા રાખો.
નવડાવી જ નથી પડતી. થોડો હવે બહાર નીકળી જાવ.
ચાકુ દઈ ગયો.